Guys, good morning. ખાવડમાં બીજો દાડો છે આપણો. અને જુઓ, હવે ચા પીવા બેઠા. અને લખ્યું આજ બર્થડે, હેપી બર્થડે લખી. Happy birthday. મહેમાનને એમને જો મસાલા મરી રહ્યા. હવે ચા પાણી કરી લઈએ.
લાવ તારું.
સાથે લેજો, હાથે લે.
આંગળા લઈ લેવાની.
ત્યાં કે બધું ચા પાણીમાં આવો.
હા, થોડી ઘટતી પણ સારું હતું, રાતે મને ખાંસી નહીં આવી.
પણ સારું હતું, પણ આ તો શિખર પૂરો થઈ ગયો.
હલવાઈ ચા પીવા બે આવે.
તે હજુ નથી નહીં.
બોલ બોલ. હેલો ગાઈસ, કોફી પીવી હોય તો.
હવે દશરથભાઈ બોલશે, બોલો.
મસાલો ખાવા તો આવો.
આમ તો આટલું જ આવડે.
બોલ ચાલે.
સોનલ બાર બે.
બોલા.
રાત પૂછી બે જોડે જઈ આવા.
ગાઈસ, આપણે ચા પાણી કરી લીધા છે અને હવે અહીં બેઠા છે. જુઓ, સોનલ જોડે સોનલની ખબર લેવા આવ્યા હતા.
હાય ગાઈસ, કેમ છો? મજામાં?
હવે સોનલની ખબર લઈ લીધી છે અને હવે સોનલ સારું હોય, 2 મહિના પછી અમે બે માંથી ત્રણ થઈ જશું, બરોબર? અમે મામા બની ગયા, એ મામી બની ગઈ, કાકા બની ગયા, કાકી બની ગઈ, મોટા બાપા બની ગયા, મોટી મમ્મી બની ગયા, બધા કેરેક્ટર અમે બની ગયા છે. હવે એક છેલ્લું કેરેક્ટર બાકી હતું, મમ્મી પપ્પા બનવાનું. એ અમારું 1.5 મહિનામાં અમારું સપનું થશે.
એ અમારું સપનું થવાનું.
તો ગાઈસ, આ બ્લોગ આજે મિસ્ટર સોનલ જોડે એટલા માટે આવ્યું બનાવવા ખાવડ. તમે જોઈ શકો, આપણી વાણી બેઠી અંદર હસ હસ કરે, વિડીયો બનાવવા દેતી નહીં. એક તો એને કશું આવડતું નહીં અને અમને નરી હસાઈ હસાઈ કરે. અને આપણો મિત્ર રાજવીર, રાજવીર આપણી બહુ ખૂબ પ્રેરણા લીધી આપણા બ્લોગ જોઈ જોઈ. રાજવીર એવો બ્લોગ ચાલુ કરવાનો હોય તો એની આઈડી બધા સબસ્ક્રાઇબ કરી નાખજો, રાજવીર રાવત. તો ગાઈસ, હવે આજે જવાનું ઘરે, કેમ કે મમ્મી એકલા, ઘરે કોઈ ઘરે નહીં. અને હવે ઘરે કોને લે છે, લખી આવી છે, એટલે ઘરમાં કોઈ હોય નહીં. હમણાં ખાઈ ભાઈ જઈએ. બધા વિડીયોમાં બન્યા રહેજો, હજુ આગળનો બ્લોગ બાકી. આપણે કાવડ જવા નીકળી ગયા ખાવડથી અને ગોગા મહારાજના દર્શન કરશું ને સંપૂર્ણ દર્શન બતાવશું. આ પેટ્રોલ પુરાવા ઉભા રહ્યા અમે, જો દહીણ આગળ. અને પછી હવે કાહવા જવા નીકળી ગયા. કાહવા પહોંચીને તમને આગળ બીજો બ્લોગ બનાવીએ, બતાવીએ.
ચાલો.
તો ગાઈસ, અમે કાહવા ગુગા મહારાજ આવી ગયા છે. જો, ત્રણે ત્રણ. તો ગાઈસ, આપણે આવી ગયા આપણા કાકાજી. હું ગુડી બે વિડીયો બનાવી. ગુડી ત્યાંની કહેતી હતી હવાની કે બ્લોગ બનાવીએ, બ્લોગ બનાવીએ.
જય માતાજી.
હા, જો તું બોલ.
જય માતાજી.
આ ગુડી સાતમું ભણે. ભણવાનું કેમનું આવે એમ ગમતું. ભાઈ, જો આપણે આવી ગયા ને એમના ઘરે પણ મહેમાન આવેલા હો, તો આપણે અહીં બેસી રહ્યા. પછી જવાનું નામ લેતા નહીં. હવે જશું આપણે ઘરે, પછી ત્યાંથી રૂપાવટી.
મસ્ત દૂધ કે ગીતા પૈસા આલતી નહીં, પૈસા આલતી નહીં.
હેલો ગાઈસ, હવે અમે માર કાકા ને ઘેરથી જઈને હવે ઘેર બેહવા
કોને ગીતા કહું લે બોલો.
અમારા ઘરે જઈએ કે
જઈએ. માર ઘેર જઈએ હવે જો.
પછી અશોક ચા પાણી કરીને પછી અશોક એમના ઘરે.
ના, અશોક એમના ઘેર નહીં જવા દેવાના. જાય તો બુલેટ ની ચાવી ને બધું પડાઈ લેવું આપણે.
કોના સારું.
કોને?
જાણે કે આટલા મારે નીકળવું.
બધું આપડે પલાઈ લેવું અને ઘરે નહીં જવા દેવાના. અને આજે લખી ભાભી નો બર્થડે હ, એટલે કેક લેવા જવાનું બુલેટ લઈને, એટલે આજ એમને જવા નહીં દેવાના, નહીં જવા દેવાના. બુલેટ ના ચાવી બાઈક, ચાવી બાઈક બધું લઈ લે.
તો ગાઈસ, અમે આવી ગયા ઘરે લખીને. જો આવી રહ્યા મહેમાન બધા હતા લખીને.
હું મોટો લાગે.
હા, હું કીધું જ નહીં, મેં તમારે જવું જ જાવ કે એવું છે.
ગાઈસ, જો બુલેટ ની ચાવી હવે પડાઈ લીધી, હવે ઘરે નહીં જવા દેવાના,
ના કેમ જવા દે ગાઈસ, ના કેમ જવા દે?
જવા નહીં દેવાના નહીં.
હરખું હરખું મસ્ત રીતે બોલ.
આજે
હવે આજે ઘેર જવા નહીં દેવાના. બુલેટની ચાવી પડાઈ લીધી એ હવે બસમાં જવા, બસ તો વહી જાય.
કપડા નહીં મારી જોઈએ.
ભાઈના કપડા હો
એ મને ના થાય.
હા, અમે જઈએ તો તમે આવું પહેરો પેલા સંગ તમને
હા, ચલો જઈએ સોનલ.
એકલા ને એકલા ચાવી મેં દીધી, હવે ઘેર નહીં જવાના. હવે ચાવી
સાઈઝ બેહી જાય તમને.
હવે આપણે હવે ચા.
ગટર છે આ નકરી ચાની. અરે હું ઘરે જઉં ના, સોનલ જવા દેતી નહીં.
વિડીયો બનાવો.
વિડીયો બનાવું બાબા. ગાઈસ, આપણે હવે કાલનો આખો દાડો, આખી રાત ના આજનો આખો દાડો રહ્યા, મજા આવી ગઈ લખીના ઘરે. હવે અહીંથી આપણે નીકળશું સીધા રૂપાવટી ગયા નથી ઘરે. આ બધા ખવડાવ્યું, ખૂબ મજા કરાઈ.
કાવા આ કાવા ડોક્ટરને લેતા તો લીક કે એને વિડીયો ઉતારતા બોલવાનું શરમ આવતી પબ્લિક બહુ. અરે આ નથી બહુ પબ્લિક બહુ હતો વિડીયો લાવવાનું તો મેં ભાઈ એમ કરી લીધું કે અવાજ નાખી દઉં ત્યારે તો મ્યુઝિક આવું કેમ ત્યારે પાછું લઈ લે તો બાબા નહીં આવે. આ રાતે જઈએ, રાતે ખાતા હા, પણ વાત એ રીતે
સોની, સોની,
આવી રીતે બરોબર.
જો ગાઈસ, અશોકને ઘરે જવા માંગો છો, ઘરે મૂકવા જવા માંગો છો જો. અને આ ઘરે નહીં મોકલવા માંગતા.
બહુ મજા આવી છે લક્ષ્મીમાં ઘરે. અને હવે બીજું ઘરે છે કે ઘરે અમારે ક્લાસમાં હું તો ભાઈ ઘરે પણ જવું પડે. હજુ તો આપણે ઘરે નહીં ગયા અને બીજી તને.
આને ભૂખ બહુ લાગે હોય એટલે જલેબી જોવા પડી પાત્રા ને એવું બધું કરે. હવે જો મારા ભાભી બી આઈ ગયા ખાવા.
ચલો ગાઈસ, ખાવા ભૂખ લાગી ગઈ.
આ જો ભાભીએ ખમણ ઉઠાવ્યું હો. આ જીમનો એટલે આ ભાઈ કેક લાવશે અને રાજી કરશે ને પનીર બનાવવાના હો, એટલે આપડે ઘરે ખાવા આવવાનું હો. આ જો પનીર બનાવવાનું, ફોન પર નાઈ ફોન લાયા, પનીર બનાવવાનું. આઈ જજો તમે બધા.
ગાઈસ, આપણો સારો ટ્રેન્ડ થઈ ગયો બોલવામાં એક જ દાડા કયું કરે.
હવે હું બોલું?
ભાઈ નો.
લે નાયા પેલા આઈફોન તો અમને હાલતો જા. દા પૈસા વાળા બધા થઈ ગયા, અમારી કદર જ નહીં કોઈના જોડે. બધા પૈસા વાળા થઈ ગયા.
જો ગાઈસ, આના દાંત.
કૂતરા જેવા દાંત, કૂતરા કૂતરા.
હેલો ગાઈસ, તો અશોક બને હવે જાય છે. એ અમે બહુ બહુ કીધું કે મારા લખી ભાભીના બર્થડેમાં હું જવા રહ્યો, પણ નહીં કે મારે નોકરી જવાનું છે, એટલે કે મારે એટલે અશોક બને હવે જાય છે.
પૈસા હું પણ બાપા.
ટાટા.
ટાટા ભાઈ. જો અમે ભજ્જુ ખાઈએ, તમારે ખાવું હોય તો આવો, નહીં ખાવ તમારે?
ના.
બસ રાજી રહો.
ગાઈસ, ચલો, શું એ કહી દે.
Hi guys, bye.
હવે શું ઘરે જાય તો આપણે રજા લઈએ.
હાય ગાઈસ, ચલો હવે આપણે નીકળીએ રૂપાવટી જવા માટે. Bye bye.
Bye bye.
આવજો. ચલો, આજનો દાડો ખતમ. હવે ઘરે જઈને બીજો બ્લોગ બનાવશું, વિડીયો બનાવશું. તો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારું વિડીયો જોવાનું ભૂલતા નહીં. લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ AD VLOG Rupavati. તો ગાઈસ, આપણે ખાવડથી ઘરે આવી ગયા અને ખાઈ બઈના રોડે આવી ગયા ગોગા મહારાજના મંદિરે, જુઓ. અને હવે આપણે આખો દાડો આજ તો રખડ્યા ને બધું કર્યું, આખો દાડો થાકી ગયા. પણ આ કહું ઘડીક બાર રોડે જતા આવીએ, મસાલો બસાલો ખાતા આવીએ. અને આપણા મિત્ર આવી ગયા અહીંયા આગળ, એમને મળવા આયા. જો આ બેઠા આપણા મિત્ર વીર. આપણા મિત્રો પબજી રમી રહ્યા, મોબાઈલ જોઈ રહ્યા. અને આ અમારા બાબુભાઈની છોડી આ બાજુ, આ બાજુ. એના દાદા બહુચર પાન પાર્લર, મેહુલ હાય કહી દે. અને અમારા ભાઈબંધો બધા વિડીયો બનાવવા માટે રાહ જોઈ રહ્યા હોય, પણ ટાઈમ નહીં મળતો. આ રવિવારે પાક્કું બનાવવાના આપણા વિડીયો કોમેડી, બરોબર? અવાજ તો આપો તમારો.
હા હા
હા, બોલો, કઈક બોલો.
હા.
અને આપણો મિત્ર એક ગીત ગાઈ લે ને, એક ગીત ગાઈ લે નાનું, એક કડી. અત્યારે બધા ફરમાય પછી તો ગાઈસ, બધા હુઈ જજો.
પછી લાગશે પણ આવશે મજા, કઈ દે.
કહી દે.
લાગશે વાર, આવશે મજા.
વાહ ભાઈ વાહ વીર. તો ગાઈસ, આપણે ખાવડથી ઘરે આવતા રહ્યા ને આજ તો આખો દાડો ફૂલ મોજ કરી છે. ખાવડમાં કાહવા ગયા, દર્શન કર્યા ગોગા મહારાજના, પ્રસાદ લીધી અને કેટલું જોરદાર મંદિર બનાવી દીધું હતું નવું, જોવા જેવું અને જવા જેવું હો. બધા ગાઈસ જે જાવ તે મજા આવશે કાહવા. ફૂલ મોજ કરી આજ ખાવડમાં, કાહવામાં. અને બે દાડા તો અહીંયા હતા હાહરીમાં, એટલે મજા આવી જાય. બધા જોડે નાના શોર્ટ વિડીયો બનાવ્યા, આપણે ધીરે ધીરે મેળશું, એ જોતા રહેજો તમે. અને ફૂલ મોજ કરી છે. તો ગાઈસ, હવે આપણે આવી ગયા ઘરે હતા રૂપાવટીમાં. રૂપાવટીમાં અહીં બેઠા અને આપણા ભાઈબંધો મળી ગયા, બરોબર? આ બધા બધા દર્શન કર્યા આજુબાજુ વાળા.
હાય.
તો ગાઈસ, જો આપણે આપણા લોકેશન બેસી ગયા, આપણી ઓફિસે, ગોગાદેવ મંદિર, નાગદેવ ટેમ્પલ. અને હવે આપણા બે મિત્ર મળ્યા અને એમને એકાદું ગીત ગવડાવી દઈએ. આપણી ફરમાઈશ છે, એમ ગીત મને બહુ ગમે, એક જે ગાય છે ને એ મને યાદ નહીં રહેતું, પણ એમને મસ્ત ગીત ગાય. તો ગાઈસ, ચલો.
સપનું સપનું જૂઠું પડ્યું, એકલું એકલું રહેવું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું, મારા નોમના હતા દીવાના, હુણા લાવી દીધા મારી રે ઓખમાં.
ગાઈસ, ગીત પૂરું થઈ ગયું. ચલો, બધાને ગુડ નાઇટ, જય માતાજી. અને હા, આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, આજનો વિડીયો આટલા માટે. અહીંયા ખાવાની કોઈ બી થાય. કાલથી આપણે રૂપાવટીનો વ્લોગ આવશે, બધા જોવાનું ભૂલતા નહીં. Good night, bye bye.